મિત્રો, હું Hari Patel આપનું સ્વાગત કરું છું. TAT Secondary Exam 2018 ભાગ 1-2 માટેનો Gujarati વિષયનો સફળતાનો સાથી શ્રેણીનો આ ત્રીજો વિડીયો છે. Gujarati વ્યાકરણનો આ વિડીયો ભાગ 1 અને 2 બંને માટે ખૂબ જ ઉપયોગી થશે. જુઓ આ વિડીયો.
પ્રશ્ન 1, નીચેના દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દોનું વર્ગીકરણ કરો. અહીં 8 શબ્દો આપેલા છે. તેના જવાબો રૂપે 4 વિકલ્પો આપેલા છે: એ, બી, સી અને ડી. સાચો વિકલ્પ છે ડી. 1 હસાહસ, 3 કુદમકુદા, 6 ઠાઠમાઠ, 8 તોડફોડ એ દ્વિરુક્ત શબ્દો છે, જ્યારે 2 રેબઝેબ, 4 છમછમ, 5 રણઝણ, 7 ખદબદ એ રવાનુકારી શબ્દો છે. પ્રશ્ન 2, નીચેનામાંથી કયું વાક્ય સંકુલ વાક્ય નથી તે જણાવો. એ. કુસુમને દવાખાનામાં દાખલ કરી તેથી તે સાજી થઈ. બી. મહારાજ, અરજ તો એટલી જ કે આ ખેતર મને યોગ્ય કિંમતે આપો. સી. માનવીએ સાગરોના પેટાળ ખોડ્યા અને રણને નંદનવન કર્યા છે. ડી. હું મા થઈને ચાકરી ના કરી શકું તો દવાખાનાવાળાને શી લાગણી હોય? સાચો ઉત્તર સી. માનવીએ સાગરોના પેટાળ ખોડ્યા અને રણને નંદનવન કર્યા છે. પ્રશ્ન 3, નીચેનામાંથી કયું વાક્ય સંકુલ વાક્ય છે તે જણાવો. એ. એણે બબ્બે તે કૂર ઉજાડ્યા. બી. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું. સી. તું સાજી થાય પછી કોઈક નોકરી કરજે. ડી. અરુણિમાએ આફ્રિકાનું કિલીમાંજારો અને યુરોપનું એલ્બ્રુસ સર કર્યું છે. સાચો ઉત્તર સી. તું સાજી થાય પછી કોઈક નોકરી કરજે.
પ્રશ્ન 4. નીચેનામાંથી કયું ઉદાહરણ અતિશયોક્તિ અલંકારનું છે? એ. કાચે તે તાતણે હરિજીએ બાંધી. બી. ઉડે ધવલ ફેન્સી વિખરે કેશવાળી છટા. સી. કોકિલા થઈ કાળી એ કામિનીનો કંઠ સાંભળી. ડી. સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર? સાચો ઉત્તર એ. કાચે તે તાંતણે હરિજીએ બાંધી. પ્રશ્ન 5. નીચેનામાંથી કયું ઉદાહરણ રૂપક અલંકારનું છે? એ. ભમરા સમો આ ભમતો પવન. બી. મારી વીણાની વાણી જગાડી તું જા. સી. સુયોગ અણમોલ સુંદર સુહાગી માંગલ્યનો. ડી. ભગતનો અવાજ જોયો હોય તો વાંસળી જેવો. સાચો ઉત્તર બી. મારી વીણાની વાણી જગાડી તું જા. પ્રશ્ન 6. નીચેનામાંથી કયો સમાસ અને વિગ્રહ સાચા નથી? એ. ધારાસભા, ધારા ઘડવા માટેની સભા, મધ્યમ પદલોપી. બી. લગ્ન વિધિ, લગ્ન માટેની વિધિ, તત્પુરુષ. સી. પાણી કરો, પાણી કરનાર, ઉપપદ. ડી. ટપાલ પેટી, ટપાલ અને પેટી, દ્વંદ્વ. સાચો ઉત્તર ડી. ટપાલ પેટીનો વિગ્રહ અને સમાસનો પ્રકાર સાચા નથી. ટપાલ પેટીનો સાચો વિગ્રહ ટપાલ નાખવા માટેની પેટી થાય અને સમાસ મધ્યમ પદલોપી થાય. પ્રશ્ન 7. નીચે આપેલા સંધિ વિગ્રહમાં કયો જવાબ ખોટો છે તે જણાવો. એ. જગન્નાથ, જગત વત્તા નાથ. બી. નિસ્તેજ, નિસ વત્તા તેજ. સી. ઉચ્છ્વાસ, ઉત વત્તા શ્વાસ. ડી. સંરક્ષણ, સમ વત્તા રક્ષણ. સાચો ઉત્તર બી. નિસ્તેજનો સંધિ વિગ્રહ ખોટો છે. સાચો સંધિ વિગ્રહ નિ વત્તા તેજ થાય. પ્રશ્ન 8. જાતિવાચક સંજ્ઞા બતાવો. તેમ ગોવાળમાં ગિરધર શોભે હરિ હળધરનો વીરો. એ. ગોવાળ, B. Girdhar, C. Hari, D. Haldhar. સાચો ઉત્તર એ. ગોવાળ.
પ્રશ્ન 9. નીચેનામાંથી ખોટી જોડણીવાળું જૂથ કયું? એ નૈસર્ગિક કાર્ડિયોગ્રામ, બી તુમુલ તરકીબ, સી જિજ્ઞાસા ગિરિવર, ડી સાનિધ્ય વિભાવરી. સાચો ઉત્તર ડી સાનિધ્ય વિભાવરી. આ શબ્દોની જોડણી ખોટી છે. પ્રશ્ન 10. વધુર્મી શબ્દનો સાચો સંધિ વિગ્રહ જણાવો. અહીં વધુર્મીના ચાર સંધિ વિગ્રહ આપેલા છે, તેમાંથી સાચો સંધિ વિગ્રહ શોધવાનો છે. એ, બી, સી અને ડી. સાચો સંધિ વિગ્રહ સી વધુ વત્તા ઉર્મી. પ્રશ્ન 11. નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સર્વનામ મૂકો. અહીં ચાર વાક્યોમાં ચાર ખાલી જગ્યાઓ આપેલી છે, તેની નીચે ચાર સર્વનામો આપેલા છે. એ મારી, બી એ, સી તેમની, ડી તેઓ. આ સર્વનામોનો યોગ્ય ઉપયોગ કરી ઉપરની ખાલી જગ્યાઓ પૂરવાની છે. અહીં ઉત્તરો રૂપે ચાર વિકલ્પો આપેલા છે, એ, બી, સી અને ડી. સાચો ઉત્તર છે બી. પ્રથમ ખાલી જગ્યામાં બી એ સર્વનામ, બીજી ખાલી જગ્યામાં ડી તેઓ સર્વનામ, ત્રીજી ખાલી જગ્યામાં સી તેમની સર્વનામ, ચોથી ખાલી જગ્યામાં એ મારી સર્વનામ મુકાશે. પ્રશ્ન 12. નીચેની ખાલી જગ્યામાં યોગ્ય રવાનુકારી શબ્દ મૂકો. અહીં ચાર વાક્યો અને ચાર ખાલી જગ્યાઓ આપેલી છે, તેની નીચે ચાર રવાનુકારી શબ્દો આપેલા છે. એ ટપ ટપ, બી છબછબિયા, સી ઝરમર ઝરમર, ડી ગડગડાટ. તેની નીચે ઉત્તરો રૂપે ચાર વિકલ્પો આપેલા છે, એ, બી, સી અને ડી. સાચો ઉત્તર છે એ. પ્રથમ ખાલી જગ્યામાં સી ઝરમર ઝરમર, બીજી ખાલી જગ્યામાં ડી ગડગડાટ, ત્રીજી ખાલી જગ્યામાં એ ટપ ટપ, ચોથી ખાલી જગ્યામાં બી છબછબિયા. આ પ્રમાણે રવાનુકારી શબ્દો મુકાશે.
પ્રશ્ન 13. માંગણી કરે તો 3 વર્ષ થઈ ગયા રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. અહીં માંગણી સંજ્ઞાનો પ્રકાર જણાવવાનો છે. એ ભાવવાચક સંજ્ઞા, બી ક્રિયાવાચક સંજ્ઞા, સી જાતિવાચક સંજ્ઞા, ડી સમૂહવાચક સંજ્ઞા. સાચો ઉત્તર બી ક્રિયાવાચક સંજ્ઞા. પ્રશ્ન 14. નીચેના વાક્યમાંથી કયો વિકલ્પ વિશેષણ નથી તે શોધો. વિવિધ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તથા બહુ ગાઢ અને ગૂઢ ચિંતન ચાલ્યું છે. એ વિવિધ, બી ગાઢ, સી ગૂઢ, ડી ચિંતન. સાચો ઉત્તર ડી ચિંતન. પ્રશ્ન 15. ઈ તો આપણો દેવલો હતો રેખાંકિત સર્વનામનો પ્રકાર જણાવો. અહીં ઈ સર્વનામનો પ્રકાર જણાવવાનો છે. એ પુરુષવાચક સર્વનામ, બી સ્થાનવાચક સર્વનામ, સી દર્શકવાચક સર્વનામ, ડી સાપેક્ષ સર્વનામ. સાચો ઉત્તર સી દર્શકવાચક સર્વનામ. પ્રશ્ન 16. પોતાના અરીસામાં એ મૃગ નક્ષત્ર બતાવતી રેખાંકિત સમાસનો પ્રકાર જણાવો. અહીં મૃગ નક્ષત્ર સમાસનો પ્રકાર જણાવવાનો છે. એ તત્પુરુષ, બી મધ્યમ પદલોપી, સી કર્મધારય, ડી દ્વિગુ. સાચો ઉત્તર સી કર્મધારય. પ્રશ્ન 17. નીચે આપેલા રૂઢિપ્રયોગ અને તેના અર્થની સાચી જોડ બનાવો. અહીં 4 રૂઢિપ્રયોગ અને તેની સામે તેના અર્થ આપેલા છે. તમારે રૂઢિપ્રયોગ અને તેના અર્થની સાચી જોડ બનાવવાની છે. ઉત્તરો રૂપે 4 વિકલ્પો આપેલા છે. એ, બી, સી અને ડી. સાચો ઉત્તર છે ડી. 1. નાક લઈ જવું. ડી. ફજેતી કરાવવી. 2. દાવમાં લેવું. એ. સંકંજામાં લેવું. 3. ગંધ આવવી. સી. ખબર પડવી. 4. મોં પડી જવું. બી. શર્મિંદા થઈ જવું.
પ્રશ્ન 18. અમૃતકાકીની આંખમાં જળજળિયા આવી જતા. આ વાક્ય નીચેનામાંથી શું સૂચવે છે? એ પ્રક્રિયા, બી ક્રિયા, સી સ્થિતિ, ડી અવસ્થા. સાચો ઉત્તર એ પ્રક્રિયા. પ્રશ્ન 19. અમૃતકાકીએ જિંદગીમાં પહેલી વખત દવાખાનાનો વિરોધ ન કર્યો. આ વાક્ય નીચેનામાંથી શું સૂચવે છે? એ પ્રક્રિયા, બી ક્રિયા, સી સ્થિતિ, ડી અવસ્થા. સાચો ઉત્તર બી ક્રિયા. પ્રશ્ન 20. દવાખાનું પાંજરાપોળ જેવું હશે. આ વાક્ય નીચેનામાંથી શું સૂચવે છે? એ પ્રક્રિયા, બી ક્રિયા, સી સ્થિતિ, ડી અવસ્થા. સાચો ઉત્તર સી સ્થિતિ. પ્રશ્ન 21. નીચેનામાંથી કયું વાક્ય ભવિષ્યકાળ દર્શાવે છે? એ એણે બબ્બે તે કૂળ ઉજાડ્યા. બી ઊંચું ભણેલા તો આફ્રિકામાં બેસે. સી મારડમાં હું મગફળીના સોદા માટે ગયેલો. ડી કામ કરશે એ જીતશે રે માલમ. સાચો ઉત્તર ડી કામ કરશે એ જીતશે રે માલમ. પ્રશ્ન 22. તરંગ ઘીરી મારશા હૃદય ઉપરે આથડ્યા અલંકાર ઓળખાવો. એ સજીવારોપણ, બી રૂપક, સી ઉપમા, ડી ઉત્પ્રેક્ષા. સાચો ઉત્તર સી ઉપમા. પ્રશ્ન 23. નીચેનામાંથી સમાનાર્થી શબ્દોની કઈ જોડ સાચી નથી? એ ગહ્વર ગુફા, બી અથાગ અસાર, સી અફાટ અપાર, ડી અટંક ટેકીલું. સાચો ઉત્તર બી અથાગ અસાર. પ્રશ્ન 24. નીચેનામાંથી સાચી જોડણીવાળું જૂથ કયું? એ કિનખાબ હડિયાપાટી, બી ક્ષુધાતુર પુત્રવધુ, સી મજિયારું શિલાજીત, ડી ગૌરીવ્રત નિરોગી. સાચો ઉત્તર એ કિનખાબ હડિયાપાટી.
પ્રશ્ન 25. ખિતાબ ખત શબ્દનો અર્થ શું થાય? એ માનદ પદવી, બી આદેશ, સી વટહુકમ, ડી કરારપત્ર. સાચો ઉત્તર એ માનદ પદવી. પ્રશ્ન 26. નીચેનામાંથી કયો શબ્દ તળપદી બોલીનો નથી? એ ઉચાટ, બી સ્મરણ, સી સમંદર, ડી ચડસ. સાચો ઉત્તર બી સ્મરણ. પ્રશ્ન 27. નીચેના વાક્યમાંથી જે વાક્યમાં ભાવવાચક સંજ્ઞા આવેલ ન હોય તેવું વાક્ય શોધો. એ અમારી પરાધીનતા અમને સાલવા લાગી. બી બીજા બી ખાવાની હિંમત જ ના ચાલી. સી આગગાડીના ડબ્બામાં બીડી ફૂંકાતી હતી. ડી પણ અમને સંતોષ ન થયો. સાચો ઉત્તર સી આગગાડીના ડબ્બામાં બીડી ફૂંકાતી હતી. બાકીના ત્રણ વાક્યો જોઈએ તો એમાં પરાધીનતા, બીમાં હિંમત, ડીમાં સંતોષ એ ભાવવાચક સંજ્ઞાઓ છે. પ્રશ્ન 28. નીચેનામાંથી કયું ઉદાહરણ અતિશયોક્તિ અલંકારનું નથી? એ મારો હંસલો નાનો ને દેવળ જૂનું રે થયું. બી સીમમાં આગ ઝરતી હતી, વૈશાખ મહિનો હતો. સી મહારાજ ચંદ્રને નિરખતા પોતાના ચંદ્રની પ્રતીક્ષા કરી રહ્યા હતા. ડી નહોતી ખબર કે માત્ર તું તો છે ગણિત જિંદગી. સાચો ઉત્તર ડી નહોતી ખબર કે માત્ર તું તો છે ગણિત જિંદગી. ડી સિવાયના બાકીના ત્રણેય ઉદાહરણો અતિશયોક્તિ અલંકારના છે, તે પણ યાદ રાખવા. પ્રશ્ન 29. નીચેનામાંથી કયું ઉદાહરણ ઉપમા અલંકારનું નથી? એ હો સુખડ સમૂહ ઉર મારું. બી મારે મન લાઇબ્રેરી લોકશાહીનું મંદિર છે. સી અમારા એ દાદા વિપુલ વડના ઝુંડ સરખા. ડી તેણે ખીંટીએથી કાળી નાગણ જેવી તલવાર લીધી. સાચો ઉત્તર બી મારે મન લાઇબ્રેરી લોકશાહીનું મંદિર છે.
બી સિવાયના બાકીના ઉદાહરણો ઉપમા અલંકારના છે એ પણ યાદ રાખવું, જ્યારે બીમાં આવેલું ઉદાહરણ રૂપક અલંકારનું છે. પ્રશ્ન 30. નીચેનામાંથી કયું ઉદાહરણ પ્રાસ સાંકળી અલંકારનું છે? એ. ચિંતા ચિતા સમાન છે દેહ દમન કરનાર. બી. બે પાંપણ પડે પરોઢે પોઢીને પલભર. સી. દુઃખના ઉગ્યા છે ઝીણા ઝાડ જો. ડી. રૂડી Gujarati વાણી રાણીનો વકીલ છું. સાચો ઉત્તર ડી. રૂડી Gujarati વાણી રાણીનો વકીલ છું. પ્રશ્ન 31. અલંકાર ઓળખાવો. દીકરાના બાળકો એમને દીઠા ગમતા નથી અને ગાંડા હીરાને છાતીએથી અરઘો કરતા નથી. એ. રૂપક અલંકાર, બી. વ્યતિરેક અલંકાર, સી. વ્યાજસ્તુતિ અલંકાર, ડી. ઉપમા અલંકાર. સાચો ઉત્તર એ. રૂપક અલંકાર. પ્રશ્ન 32. નીચેનામાંથી કયું ઉદાહરણ શ્લેષ અલંકારનું છે? એ. જવાની તો જવાની છે. બી. હીરો એ હીરો ને કાચ એ કાચ. સી. રાજાની ખ્યાતિ તેના કરના યોગ્ય ઉપયોગ પર નિર્ભર છે. ડી. ખેતર ખેડીને કરો સીમ સોહામણી. સાચો ઉત્તર સી. સીમાં આવેલ વાક્યના કર શબ્દના બે અર્થ થાય છે. કર એટલે વેરો અને કર એટલે હાથ. આ રીતે આ વાક્યના પણ બે અર્થ થાય છે, જેથી સીમાં આવેલું વાક્ય શ્લેષ અલંકારનું ઉદાહરણ છે. પ્રશ્ન 33. નીચેનામાંથી કયું ઉદાહરણ સજીવારોપણ અલંકારનું નથી? એ. લડી લડીને હેત કરતા વાંસના ઝુંડના ઝુંડ. બી. ખીણમાંથી સાગ છેક સૂર્ય સાથે હરીફાઈ કરવા મથે. સી. અમારી સંસ્થા વિવિધ પ્રતિભા ધરાવતા બાળકોનું સન્માન કરશે. ડી. મહારાજ, આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે.
સાચો ઉત્તર ડી. મહારાજ, આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે. આ ઉદાહરણ સજીવારોપણ અલંકારનું નથી, પણ રૂપક અલંકારનું છે. જ્યારે એ, બી અને સીમાં આવેલા ઉદાહરણો સજીવારોપણ અલંકારના છે તે પણ યાદ રાખવું. પ્રશ્ન 34. નીચેના વાક્યો અને તેના પ્રકારની યોગ્ય જોડ બનાવો. અહીં ચાર વાક્યો અને તેની સામે વાક્યોના પ્રકાર આપેલા છે, જેની યોગ્ય જોડ બનાવવાની છે. જવાબો રૂપે ચાર વિકલ્પો આપેલા છે: એ, બી, સી અને ડી. સાચો ઉત્તર છે બી. 1. હે, એને એરું આભડી ગયો. ડી. ઉદ્ગાર. 2. હોળીના તહેવાર સંબંધી અનેક લોકવાયકાઓ છે. સી. નિર્દેશાર્થ. 3. પરવાનગી સિવાય અંદર આવવું નહીં. એ. વિધ્યર્થ. 4. હાલો બાબુરાજ, જમવા પધારો. બી. આજ્ઞાર્થ. પ્રશ્ન 35. એલા બાબુડા, તું શી વાત કરેશ? આ વાક્યનો પ્રયોજનલક્ષી પ્રકાર ઓળખાવો. એ. આજ્ઞાર્થ, બી. ઉદ્ગારવાચક, સી. પ્રશ્નાર્થ, ડી. નિર્દેશાર્થ. સાચો ઉત્તર બી. ઉદ્ગારવાચક.
મિત્રો, ક્યારેક આપણે પ્રશ્નાર્થ રચના દ્વારા પણ ઉદ્ગાર રજૂ કરતા હોઈએ છીએ, જેનું આ ઉત્તમ ઉદાહરણ છે. અહીં બાબુ પાસે કોઈ વિગત માગવામાં નથી આવી, પણ બાબુએ જે વાત કરી છે તેના માટે આશ્ચર્ય વ્યક્ત થયું છે,
જેથી આ ઉદ્ગારવાચક વાક્ય છે. મિત્રો, TAT Secondary Exam 2018નો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું. ધન્યવાદ. Thank you.